Mahabharatના શક્તિશાળી પાત્રોની વાત કરીએ તો તરત જ કોણ યાદ આવે? દ્રૌપદી, કુંતી. પણ આજે આપણે Mahabharatના એક એવા પાત્રની ગાથા સમજવાના છીએ જે કદાચ સૌથી વધુ શક્તિશાળી અને છતાં સૌથી વધુ ગેરસમજ પામેલા પાત્રોમાંના એક છે, ગાંધારી. એમની કહાણી ખાલી એક રાણીની નથી, પણ એક એવી સ્ત્રીની છે જેમના ત્યાગ અને તપસ્યાએ ખુદ દેવતાને પણ ઝૂકવા પર મજબૂર કરી દીધા.
ચાલો સીધા જ પહોંચી જઈએ કુરુક્ષેત્રના યુદ્ધના એ ભયાનક દ્રશ્ય પર. યુદ્ધ પૂરું થઈ ગયું છે. યુદ્ધભૂમિ પર લાશોના ઢગલા પડ્યા છે અને આસપાસ સંપૂર્ણ વિનાશનું વાતાવરણ છે. અને આ બધાની વચ્ચે રાણી ગાંધારી ઊભા છે, પોતાના સોએ સો પુત્રોના મૃત્યુનો અસહ્ય શોક અનુભવી રહ્યા છે.
અને એ જ ભયાનક દુઃખ અને ક્રોધમાંથી આ શબ્દો નીકળે છે. પણ આ કોઈ સામાન્ય ગુસ્સો નથી, આ એક શ્રાપ છે. અને એ પણ કોને? સીધા ભગવાન કૃષ્ણને. એક ક્ષણ માટે વિચારો તો ખરા, એક સામાન્ય મનુષ્યમાં આટલી હિંમત અને આટલી શક્તિ આવી ક્યાંથી કે તે એક દેવતાને શ્રાપ આપી શકે?
આ શક્તિ પાછળનું કારણ સમજવા માટે પહેલાં એમના નુકસાનની ઊંડાઈને સમજવી પડશે. એકસો પુત્રો! માત્ર અઢાર દિવસની અંદર એમણે પોતાની નજર સામે પોતાનો આખો વંશ નાશ પામતો જોયો. આ ફક્ત દુઃખ ન હતું, આ એક એવી આગ હતી જેણે એમની અંદરની બધી જ આધ્યાત્મિક શક્તિને જગાડી દીધી.
તો આજ આપણા આજના વિશ્લેષણનો મુખ્ય સવાલ છે, આટલી બધી શક્તિનો સ્ત્રોત શું હતો? અને આનો જવાબ યુદ્ધના મેદાનમાં નથી, પણ ગાંધારીના એ નિર્ણયમાં છુપાયેલો છે જે એમણે લગ્ન પહેલાં લીધો હતો. એક એવો નિર્ણય જેણે એમનું આખું જીવન અને એમનું ભાગ્ય બદલી નાખ્યું.
એમની આ અસીમ શક્તિનો પાયો એમના એક જ નિર્ણયમાં હતો, આખી જિંદગી પોતાની આંખો પર પટ્ટી બાંધી રાખવાનો. અને ખાસ વાત એ છે કે આ કોઈ મજબૂરી ન હતી, પણ એમની પોતાની સ્વૈચ્છિક પસંદગી હતી જેણે એમના ભવિષ્યને આકાર આપ્યો.
જરા કલ્પના કરો, ગાંધારની એક રાજકુમારી જેણે દુનિયાના બધા સુખ અને સૌંદર્ય જોયા હતા, એણે પોતાના પતિના અનુભવમાં ભાગીદાર બનવા માટે સ્વેચ્છાએ આખી જિંદગી માટે અંધકારને અપનાવી લીધો. આ કોઈ નાનું સૂનું પ્રતિકાત્મક કાર્ય નહોતું.
હવે જુઓ, આ એક જ નિર્ણયને ઘણા દૃષ્ટિકોણથી જોઈ શકાય છે. શું તે પતિ સાથેની સહાનુભૂતિ હતી, કે પછી એક રાજકીય લગ્ન સામેનો મૂક વિરોધ, અથવા, અને આ સૌથી મહત્વનું છે, શું તે એક પ્રકારનું કઠોર તપ હતું? પોતાની ઇન્દ્રિયો પર આખી જિંદગી કાબૂ રાખવો એ પોતે જ એક ભયંકર તપસ્યા છે. અને આવી તપસ્યાથી જ અપાર આધ્યાત્મિક ઊર્જા ભેગી થાય છે, જેને તપોબળ કહેવાય છે.
આ નિર્ણયથી ગાંધારીએ ભૌતિક દૃષ્ટિ છોડીને આંતરિક દૃષ્ટિ એટલે કે વિવેક કેળવ્યો. એનો અર્થ એ કે ભલે એમની આંખો બંધ હતી, પણ સાચું શું અને ખોટું શું એ પારખવાની એમની દૃષ્ટિ કદાચ બીજા કોઈના કરતાં પણ વધુ સ્પષ્ટ અને તેજ હતી. તો ગાંધારીની શક્તિનો આ એક સ્ત્રોત હતો, પણ બીજો સ્ત્રોત હતો એક દેવી વરદાન, જેણે એમને એક વિશાળ રાજવંશનું વચન આપ્યું હતું. જો કે આ વંશનો જન્મ જે રીતે થયો એ કોઈ ચમત્કારથી ઓછો નહોતો.
એમની કઠોર ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે એમને સો પુત્રોની માતા બનવાનું વરદાન આપ્યું. હવે એ જમાનામાં સો પુત્રો હોવાનો મતલબ હતો અપાર શક્તિ અને એક એવો રાજવંશ જેની સામે કોઈ ટકી ન શકે. આ જ કારણ હતું કે ભીષ્મએ ખાસ ગાંધારીને હસ્તિનાપુરના પુત્રવધુ તરીકે પસંદ કર્યા હતા. પણ આ વરદાન એકદમ ચમત્કારિક રીતે પૂરું થયું. બે વર્ષની ગર્ભાવસ્થા પછી ગાંધારીએ એક માંસના પિંડને જન્મ આપ્યો. ત્યારે મહર્ષિ વ્યાસને બોલાવવામાં આવ્યા અને એમણે પોતાની દિવ્ય દૃષ્ટિથી એ પિંડના એકસો એક ટુકડા કરી ઘી ભરેલા માટલાઓમાં સ્થાપિત કર્યા. અને શું તમે માનશો, એ જ માટલાઓમાંથી બે વર્ષ પછી સો કૌરવો અને પુત્રી દુશ્શલાનો જન્મ થયો. આખી ઘટના સાંભળીને આજની બાયોટેકનોલોજી યાદ આવી જાય નહીં? ગર્ભાશયની બહાર ગર્ભનો વિકાસ અને આઈવીએફ જેવી ટેકનોલોજી સાથે આ પ્રાચીન કથામાં ગજબની સમાનતા જોવા મળે છે. ખરેખર વિચારવા જેવી વાત છે. તો ગાંધારીને શક્તિ અને પુત્રો બંને મળ્યા, પરંતુ હવે એમના જીવનની સૌથી મોટી અને સૌથી અઘરી કસોટી શરૂ થઈ. એક બાજુ હતો પોતાના પુત્ર માટેનો પ્રેમ અને બીજી બાજુ હતી ધર્મ પ્રત્યેની એમની નિષ્ઠા. આ વાત એકદમ સ્પષ્ટ કરવી જરૂરી છે. ગાંધારીની આંખો પર ભલે પટ્ટી હતી, પણ એમનો પ્રેમ આંધળો નહોતો. એ સ્પષ્ટપણે જોઈ શકતા હતા કે એમનો દીકરો દુર્યોધન અધર્મના રસ્તે જઈ રહ્યો છે અને એમને ક્યારે એકવાર પણ એના ખોટા કાર્યોને ટેકો આપ્યો નહીં. આનું સૌથી મોટું ઉદાહરણ યુદ્ધ પહેલાંનો એ પ્રસંગ છે, જ્યારે દુર્યોધન વિજયના આશીર્વાદ લેવા આવ્યો ત્યારે કોઈ પણ માતા શું કે? વિજયી ભવઃ. પણ ગાંધારીએ શું કહ્યું? યતો ધર્મસ્તતો જયઃ. એમણે પોતાના દીકરાને વિજયના નહીં, પણ ધર્મના વિજયના આશીર્વાદ આપ્યા. અને આ જ ગાંધારીની સૌથી મોટી વાત હતી. એ જાણતા હતા કે એમના પુત્રો હારશે, કારણ કે તેઓ અધર્મના પક્ષે હતા. અહીં એમની ધર્મ પ્રત્યેની નિષ્ઠા એમના માતૃપ્રેમ પર પણ ભારે પડી. એમણે એવી નૈતિક શક્તિ બતાવી જે ખરેખર અદ્વિતીય હતી. આટલી બધી શક્તિ, આટલી નૈતિકતા અને આટલો ત્યાગ, આ બધું હોવા છતાં ગાંધારીનો વારસો દુઃખદ અને જટિલ રહ્યો. ચાલો એમના જીવનના છેલ્લા તબક્કા પર એક નજર નાખીએ. યુદ્ધ પછી તેઓ પંદર વર્ષ સુધી પાંડવો સાથે રહ્યા અને છેવટે એમણે ધૃતરાષ્ટ્ર અને કુંતી સાથે વાનપ્રસ્થ આશ્રમ સ્વીકાર્યો અને જંગલમાં રહેવા ચાલ્યા ગયા. ત્યાં જ જંગલમાં લાગેલી આગમાં ભાગવાનો પ્રયત્ન કરવાને બદલે એમણે શાંતિથી ધ્યાનની મુદ્રામાં પોતાના દેહનો ત્યાગ કર્યો. અને અંતે આ કહાણી આપણને એક મોટા સવાલ સાથે છોડી જાય છે. ગાંધારીનો આખી જિંદગી આંખે પાટા બાંધવાનો નિર્ણય શું એક ઉમદા બલિદાન હતું જેણે એમને દૈવી શક્તિ આપી, કે પછી એ એક દુઃખદ ભૂલ હતી જેના કારણે કદાચ તેઓ પોતાના પુત્રોને સાચો રસ્તો બતાવવાની તક ચૂકી ગયા? આનો જવાબ કદાચ સરળ નથી અને એટલે જ ગાંધારીનું પાત્ર આજે પણ એટલું જ પ્રાસંગિક અને વિચારવા જેવું છે.